નમસ્કાર, હું ગ્રામસેવક વિપુલ પ્રજાપતિ, ગ્રામસેવક ભોયણ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. હું આજે સોઇલ હેલ્થ કાર્ડ યોજના વિશે માહિતી આપું છું. સોઇલ હેલ્થ કાર્ડ યોજના અંતર્ગત ગયા વર્ષે જે આપણે વર્ષ 2023-24માં જે રિપોર્ટિંગ કરાવેલા હતા, એમના સોઇલ હેલ્થ કાર્ડ આવી ગયેલ છે. ખેડૂતો શ્રીઓને વિતરણ પણ કરી ચૂકેલ છે. આ યોજના અંતર્ગત સોઇલ હેલ્થ કાર્ડ શું છે એ ખેડૂત મિત્રોને જણાવવા માગું છું. સોઇલ હેલ્થ કાર્ડ આપણા જમીનનો રિપોર્ટ છે. જમીનનો રિપોર્ટ એમાં કયા સૂક્ષ્મ તત્વોની, કયા તત્વની ઉણપ છે એ બતાવે છે આપણને. આપણા ખેતરમાં હવે જે પાક વાવવા માગીએ છીએ એના માટે આપણે જમીનનું ચકાસણી કરાવવી જરૂરી છે. એ પાકમાં શું શું જરૂર પડશે અને આપણા જમીનમાં શું ઘટ છે એ આ રિપોર્ટથી આપણને જાણવા મળશે. તો દરેક ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે આપણા જમીનનું ચકાસણી કરાવીએ અને સાચી પદ્ધતિથી નમૂનો લઈએ. અને બસ વિનંતી કરું છું કે દરેક ખેડૂત મિત્ર સોઇલ હેલ્થ કાર્ડ યોજનાનો લાભ લે અને સોઇલ હેલ્થ કાર્ડ યોજના અંતર્ગત પોતાના જમીનની ચકાસણી કરાવે. હવે જમીન ચકાસણી ક્યાં કરાવી? તો જમીન ચકાસણી કરાવવા માટે આપણે જમીન ચકાસણી પ્રયોગશાળા ડીસા દીપક હોટલની બાજુમાં આવેલ છે, તો ત્યાં પણ કરાવી શકો છો. બીજું કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા ખાતે પણ કરાવી શકો છો. અને કોઈ ખેડૂત મિત્રો જો પ્રાઇવેટ ખર્ચો કરીને જો કરાવવા માગતા હોય તો સરદાર ડેપો ખાતેથી નમૂના મોકલી આપવામાં આવે છે, તો ત્યાંથી પણ કરાવી શકો છો. બરાબર. સોઇલ હેલ્થ કાર્ડ જમીન ચકાસણી કરાવ્યા બાદ એનું ચોક્કસપણે પાલન કરશો, એમાં જે જણાવ્યા મુજબ તમે ખાતર અને જે જણાવેલ છે એની કાર્યપ્રણાલી મુજબ ખેતી કરશો તો તમારી જે છે ખર્ચમાં ઘટાડો થઈ શકશે. આપણા પીએમ સાહેબ જે નરેન્દ્ર મોદી સાહેબ અને મહામહિમ રાજ્યપાલ સાહેબ શ્રી આચાર્ય દેવવ્રત સાહેબશ્રીનું જે સપનું છે કે જે ખેડૂત મિત્રોની આવક ડબલ કરી કઈ રીતે થઈ શકે, તો આપણે આવક ડબલ કરવા માટે ખર્ચમાં ઘટાડા તરફ ચોક્કસ જવું પડશે. દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે આપણે જે પ્રાઇવેટ એગ્રોનું જે આપણે આંધળું અનુકરણ કર્યું છે, તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે એમના જણાવ્યા મુજબ જે ખાતરની આપણે જે આડેધડ ખાતરો ખેતરમાં નાખીએ છીએ એની જગ્યાએ સરકારી ભલામણ મુજબ અને આ સોઇલ હેલ્થ કાર્ડમાં જણાવ્યા મુજબ ખાતરનો ઉપયોગ કરીએ અને સારી ખેતી અને ઝીરો બજેટ ખેતી બને એટલી તરફ વળીએ. તેમજ બીજી યોજના જે આપણે હાલ પ્રાકૃતિક ખેતી વિશેની હાલ જે રાજ્યપાલ સાહેબશ્રીની મહામુહિમ ચાલુ છે, તો આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટે જે આ સોઇલ હેલ્થ કાર્ડની ચકાસણી કર્યા પછી આપણી ખેતર કેટલું બગડ્યું છે એ આપણે જાણી શકીશું. હવે આગળ આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે, તો સાહેબના જે જણાવ્યા મુજબ જે પ્રાકૃતિક ખેતીના જે આયામો છે એ મુજબ ઘન જીવામૃત, જીવામૃત છે, બીજા અન્ય જે ઉપયોગો છે એ કરીને ખેતીનું જે સ્વાસ્થ્ય આપણે સુધારવા માટેનો દરેક ખેડૂતોએ પ્રયાસ કરવો પડશે. તેમજ પ્રાકૃતિક ખેતી કરવાથી પ્રાકૃતિક ખેતીમાં ખર્ચનો બહુ ઘટાડો છે. હા, થોડી મહેનત માગશે, પણ પ્રાકૃતિક ખેતીમાં આપણે ગાય આધારિત ખેતી કરવા માટે ગાય આપણે ઘરે હોય જ છે. દરેક ખેડૂત મિત્રો આપણે ગાય પાળીએ જ છીએ, તો ગાય આધારિત ખેતી કરીએ અને જમીનનું સ્વાસ્થ્ય બચાવીએ, આપણું સ્વાસ્થ્ય બચાવીએ. ગયા વર્ષે સોઇલ હેલ્થ કાર્ડ યોજના અંતર્ગત ખેડૂત શ્રી બળવંતજી રોણાજી ઠાકુરના.
નમસ્કાર, મારું નામ વિક્રમજી બળવંતજી ઠાકોર છે. આ જમીન જે છે એ મારા ફાધરના નામે છે. એ હું ખેડૂત, મારા ફાધર ખેડૂત ખાતેદાર છે. મેં ખેતી એમ હું કરું છું. ત્યાં પહેલાં હું આડેધડ ખાતર આમાં નાખતો હતો, ત્યાં ઉત્પાદનમાં મળતું નહોતું. પછી ગામ સેવક વિપુલભાઈની સલાહ સૂચનથી મેં જમીન ચકાસણી કરાવી અને તેમને કીધું એ પ્રમાણે ખાતરનો ઓછો કાપ કરી નાખ્યો અને એ પ્રમાણે ખેતી કરવાનું ચાલુ કર્યું તો ઉત્પાદનમાં પણ વધારો મળ્યો છે અને સારું એવું રિઝલ્ટ પણ મળ્યું છે. ખર્ચમાં પણ ઘટાડો થયો, કારણ કે ખાતરનો કાપ થયો એટલે ખર્ચમાં પણ ઘટાડો થયેલો છે. મારી જમીનમાં જે ખર્ચમાં ઘટાડો થયો તેના પછી જમીન પોચી થઈ છે અને તેમાં અળસિયા પણ આવ્યા છે અને ઉત્પાદનમાં પણ પાણી પણ એટલું ભરાતું નહીં. તમે જોઈ શકો છો જમીનમાં એ રીતે ઉત્પાદન પણ સારું છે, વાવેતર પણ સારું થયું છે. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ અમારા ગામમાંથી ઘણા બધા સેમ્પલ મોકલી આપ્યા હતા. તેના સોઇલ હેલ્થ કાર્ડ અમને વિપુલભાઈ પહોંચતા કરી નાખ્યા છે. આ જોઈ શકો છો તમે. અને એ પણ સરકારશ્રીની એક સારી યોજના છે અને સરકારે આ યોજનાનો બધા બહોળા ખેડૂતોને લાભ લેવો જોઈએ. સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર કે તેમણે અમને આ યોજનાનો લાભ લેવાનો અને વિપુલભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માને છે કે વિપુલભાઈએ અમને મળ્યા, અમારા ખેતરની મુલાકાત લીધી અને તેમને અમારા જમીનને સેમ્પલો તેમના સુધી પહોંચતા કર્યા. તેમને અમને રિપોર્ટ પણ મોકલ્યો અને રિપોર્ટમાં પણ એ પ્રમાણે ખાતર તમે આપીએ તો એ પ્રમાણે ઉત્પાદન પણ સારું મળે અને ખાતરનો કાપ થાય એનાથી ખર્ચો પણ ઓછો થાય છે. એટલે વિપુલભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અસ્તુ. જય ગૌ માતા, ભારત માતા કી જય. જય.